Banaskantha માં જળસંચયની કામગીરી આખા રાજ્યમાં પ્રથમ ક્રમે ગણાય છે, ત્યારે આજે વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળી રામપુરા ગામે પહોંચ્યા હતા અને ખેતર તલાવડીનું નિરીક્ષણ કર્યું હતું. સો બાય સોની બનાવેલી ખેત તલાવડીથી પંચોતેર લાખ લીટર પાણી સંગ્રહ થવાની ક્ષમતા ઊભી થઈ છે, જે શિયાળુ અને ઉનાળુ પાકમાં ખેડૂતો માટે આશીર્વાદરૂપ બનશે. સરકાર તેમાં પ્લાસ્ટિક વિના મૂલ્ય આપી અને આ પ્લાસ્ટિકને ફિટ કરીને આપે છે.
રાજ્ય સરકારે એક બનાસકાંઠા અને ગુજરાતના ખેડૂતો માટે પહેલ કરી છે કે વરસાદી પાણી દરિયામાં ન વહી જાય અને ખેડૂત પોતે આત્મનિર્ભર બને ખેતી કરવા માટે, એના માટે એક મોડલ ખેત તલાવડીનું કરેલું છે. આજે આપણે.
અને વરસાદનું પાણી જે વહી જતું હતું કે આપણા પ્રધાનમંત્રી સાહેબનો પણ એક સપનું હતું કે ખેતરનું પાણી ખેતરમાં રહે અને ગામનું પાણી ગામમાં રહે, તો એ પાણીને સંગ્રહ કરી અને એ પાણીના સંગ્રહ થકી અમે જે શિયાળુ અને ઉનાળુ બે પાક સિઝન સારી રીતે લઈ શકીશું. અને અમારા પાણીના જે સ્ત્રોત હતા એક હજાર ફૂટથી પણ ઊંડા જતા રહ્યા હતા, તો એ પાણીને અમે બચાવવા માટે કે હાલ ખેત તલાવડી એક ખેડૂત માટે એક આશીર્વાદરૂપ બની છે અને સરકારશ્રીનો પણ એક મોટો અભિગમ છે કે એમાં લોકો વધુને વધુ જોડાય અને ખેત તલાવડી બનાવી અને પાણીનો સંગ્રહ કરે.